જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ જૂનને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો પંદરસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પચાસ, એસી, એકાણું, માથે એક.
પચાસ, સાઠ, એંસી, નેવું, ચોપન,
એકદમ મશીન હાલો.
ચોપન એક, ચોપન એક,
ગોપાલ કરો ભાઈ.
કૃપા.
પાંચ હજાર ચારસો ને એક રૂપિયો સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
બાવનસો, બાવનસો, બાવનસો રૂપિયા ભાઈ, બાવનસો, બાવનસો ભૈલા, બાવનસો રૂપિયા લખે, બાવનસો રૂપિયા લખે ભાઈ. બે પાંચ પંદર વીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પચાસ. કોણ બોલ્યું તું? હે, પચાસ પચાસ પચાસ, બાવન પચાસ, બાવન પચાસ, બાવન પચાસ, એકાવન, બાવન પચાસ, બાર અઠાર ઓગણીસ અઢાર એકાવન બાવન પંચાવન પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ત્રેપન, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, રમલા કાકા, અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ વીસ વીસ રામાણી.
પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુપરમાલ.
એકાવનસો રૂપિયા ભાઈ, એકાવનસો, એકાવનસો, એકાવનસો રૂપિયા ભાઈ, એકાવનસો પાંચ પંદર હજાર પચાસ પચાસ બાર સાઠ, એકાવન સાઠ, એકાવન સાઠ, એકાવન સાઠ લખજે ભાઈ. એકાવન બાર પંદર પંચોતેર એંસી નવ્વાણું ત્રાણું અઠાણું નવ્વાણું પૂરા, બાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પંચાસ પાંસઠ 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 આઠ તેર બોતેર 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 રૂપિયા તોતેર બોતેર પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર લખજે ભાઈ. જીટીબી નહીં
પાંચ હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
ભાઈ, એકાવનસો રૂપિયા ભાઈ, એકાવનસો પચાસ, એકાવન પચાસ રામાણી, એકાવન પચાસ, એકાવન પચાસ, એકાવન પચાસ ને એકાવનસો, એકાવનસો રૂપિયા ભાઈ, એકાવનસો અને એકાવનસો ભૈલા તું એકાવનસો, એકાવનસો ભાઈ, એકાવનસો એક પાંચ પંદર વધારે પાંત્રીસ ચાલીસ પચાસ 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 એકાવન બાવન પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી નવ્વાણું ત્રાણું અઠાણું બાવન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 તેત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન પચાસ સાઠ ઓગણસાઠ સાઠ ફરતી ભરી જા સટી બદલી લેજે. આડત્રીસ ચાલીસ પચાસ પચાસ
પાંચ હજાર બસો ને બાણું રૂપિયા સુપરમાલ અમુક દાખલી સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એકસો પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રેપન ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન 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 બાવન
પાંચ હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુપરમાલ.
એકાવનસો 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 રૂપિયા ભાઈ, એકાવનસો એકાવનસો એકાવન નથી કોઈ એકાવન એકાવન ભૈલા પાંચ પંદર વીસ હજાર પાંત્રીસ અઢી પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી બાણું સોળ અઠાણું બાવન પાંચ પંદર વીસ બત્રીસ બાવન બત્રીસ બાવન બત્રીસ તું આમ રમેશભાઈ તેત્રીસ ઓતર અઠાર ઓગણચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાર પંદર બોતેર બોતેર અઠ્ઠોતેર એંસી પંચોતેર ઓગણસાઠ એંસી બાણું સોળ અઠાણું અઠાણું રમલા અઠાણું નવ્વાણું ત્રેપન સો એક બે ત્રણ ચાર પાંચ પંદર દસ ત્રેપન દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ જોઈજો ઓગણીસ ઓગણીસ રૂપિયા રૂપિયા ભાઈ.
પાકા. ઓ ખારા માણસ પૂછ. ના રૂપિયા.
પાંચ હજાર ત્રણસો ને ઓગણીસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર ચારસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડા બજાર નરમ રહેલા છે.